નમસ્કાર મિત્રો, ફરી એક વાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પૈસાની અછતના કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો કે પછી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે, તો આ બધી સમસ્યાઓનો એક જ ઈલાજ છે અને તે છે લીંબુ. જે ટોટકા આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે લીંબુનો ઉપાય કરીને તમારી બધી સમસ્યાઓનું સમાધાન મેળવી શકો છો. આ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે લીંબુને કેવી રીતે રામબાણ માનવામાં આવે છે તેની માહિતી વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવી છે. આ વિડીયોમાં અમે તમને એવા ટોટકા જણાવવા જઈ રહ્યા છીએ, એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. નંબર એક, જો તમારા ઘરમાં કોઈ નાનો બાળક છે કે કોઈ વ્યક્તિ છે કે તમે જ છો, તો માની લ્યો કે તમને નજર લાગી જાય છે, તો તમારે શું કરવું જોઈએ? લીંબુ આમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં નાનો બાળક છે, તમારા ઘરમાં કોઈ વડીલ છે અને એવું લાગે છે કે કોઈએ તમારા પર નજર લગાડી દીધી છે અને તમારી તબિયત સારી રહેતી નથી, તો એક લીંબુ લ્યો અને તેને તમારા માથા પર સાત વખત ફેરવો. માત્ર એક જ લીંબુ લેવાનો છે અને તેને ક્યારે ઉપયોગ ન કર્યો હોય તેવી છરીનો ઉપયોગ કરો. તે લીંબુને તે છરીથી બે ભાગમાં કાપી લ્યો અને તેને ઘરની બહાર અથવા તો ઘરથી દૂર જમીનમાં દાટી દો. બસ આટલું કરો, જે તમારા પર કોઈની નજર લાગેલી છે તે લીંબુ તેને પોતાની સાથે ઉતારી લેશે અને તમારી ઉપરથી ખરાબ નજર દૂર થઈ જશે. નંબર બે, નજર દોષને દૂર કરવાનો ઉપાય. તમે લોકોએ ઘણી વાર જોયું જશે કે જ્યારે પણ વાહનો ચાલે છે અથવા તો દુકાનો હોય તેમાં લીંબુ અને મરચાં લટકતા હોય છે. ચાલો આજે અમે તમને જણાવીએ કે આનું કારણ શું છે. જો તમારો ધંધો સારો ચાલી રહ્યો છે અને કોઈ વ્યક્તિ તમારી દુકાન પર નજર લગાડે છે, તો તેઓ તેમની દુકાનમાં લીંબુ અને મરચાં બાંધે છે. હિન્દુ પુરાણોમાં પણ આનું મુખ્ય કારણ એ છે કે લીંબુ અને મરચાંને લટકાવવાથી જોનારનું ધ્યાન લીંબુ મરચાં પર કેન્દ્રિત થાય છે અને તેની એકાગ્રતા બગડે છે. લીંબુની ખાટી અને મરચાંની તીખાશ ખરાબ અને નજરવાળા વ્યક્તિને એકાગ્રતામાં ખલેલ પહોંચાડે છે. આ જ કારણ છે કે મોટાભાગના લોકો પોતાના ઘર અથવા તો દુકાન પર લીંબુ અને મરચાં લટકાવતા હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પણ લીંબુ અને મરચાંને લટકાવવાનું મહત્વ માનવામાં આવે છે. તેને દરવાજા પર લટકાવવાથી વાતાવરણ શુદ્ધ રહે છે, તે નકારાત્મક ઉર્જાને અંદર આવતી અટકાવે છે.
આ હિન્દુ પુરાણોમાં સ્પષ્ટ રીતે લખાયેલું છે, જેનો અર્થ છે કે જો તમારો ધંધો સારો ચાલી રહ્યો છે અને કોઈ વ્યક્તિ તમારું સારું ઈચ્છતો નથી અને તમારા ઉપર નજર લગાડે છે, તમારા ઉપર તંત્ર વિદ્યા કરે છે અને જો તમે પહેલેથી જ લીંબુ લટકાવી દીધું હોય તો તેની આખી અસર નજર લગાડનાર પર પડશે અને તે બરબાદ થઈ જશે. તેથી જો તમે કોઈ પણ વ્યવસાય એટલે કે ધંધો કરો છો તો લીંબુ અને મરચાંને લટકાવીને રાખો. નંબર ત્રણ, તમારા ભાગ્યને ચમકાવવાનો ઉપાય. તમે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ તમે સખત મહેનત કરીને થાકી ગયા છો અને તમને યોગ્ય પરિણામ નથી મળતું અને લગ્ન નથી થઈ રહ્યા, તમે તમારું ઘર બનાવી શકતા નથી, તો કોઈએ તમારા ઉપર ટોટકા કર્યા છે, તો આ માટે તમને જે ખૂબ જ સરળ પદ્ધતિ કહેવામાં આવી છે તેને ધ્યાનથી સાંભળો. તમે લોકો નકારાત્મક શક્તિઓનો પ્રભાવ અનુભવો છો. જો તમારી અંદર નકારાત્મક ઉર્જા રહે છે તો તમારે માત્ર એક લીંબુ લેવાનું છે અને તેને ગંગાજળથી સારી રીતે ધોવાનું છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે આ લીંબુને ધોયા પછી તમારી ઓમ શ્રી હનુમંતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે, જે છે અને આ લીંબુમાં ચાર લવિંગ નાખો. આ હિન્દુ પુરાણમાં સ્પષ્ટ રીતે લખેલું છે. આ પ્રક્રિયા કર્યા પછી તમારું જીવન સુધરી શકે છે. ઓમ શ્રી હનુમંતે નમઃ એક એવો જાપ છે, જો તમારો મંગળ નબળો હશે તો મંગળ તરત જ બળવાન બની જશે, પરંતુ તમારે તેનો એકસો આઠ વાર જાપ કરવો પડશે. તેથી તે નિશ્ચિત માનવામાં આવે છે કે તમને સફળતા મળશે. નંબર ચાર, જો તમને મહેનત કર્યા પછી પણ વેપારમાં સફળતા ન મળી રહી હોય તો તમારે લીંબુનો યોગ્ય ઉપાય કરવો પડશે. આ માટે એ ખૂબ જ સરળ ઉપાય છે. એક લીંબુ લ્યો. લીંબુ લીધા પછી તમારે તેને તમારી દુકાનમાં છરી વડે કાપી નાખવાનું છે અને તે પછી તેને ચાર ટુકડામાં તે લીંબુને તમારી દુકાનમાં ચાર ભાગમાં રાખો. આ પ્રક્રિયા સવારે કરો અને સાંજે તે ચાર ભાગ એકત્રિત કરો. તમે સવારે દસ વાગ્યે અને અગિયાર વાગ્યે પણ કરી શકો છો. તમારે સાંજે સાત વાગ્યા પછી આ લીંબુ એકત્રિત કરવાના છે અને ચાર લાલ કપડામાં અલગ અલગ બાંધીને કોઈ પણ નદીમાં લઈ જઈને નાખવાના છે. આમ કરવાથી વેપારમાં વધારો થશે. આ વાત વાસ્તુ જ્ઞાનમાં પણ લખેલી છે. આ વાસ્તુશાસ્ત્રના પુસ્તકોમાં પણ સ્પષ્ટ રીતે લખાયેલું છે. નંબર પાંચ, વાસ્તુદોષને દૂર કરવાનો ઉપાય. જે ઘરમાં લીંબુનો ઝાડ હોય છે એટલે કે લીંબુડી હોય છે ત્યાં ક્યારે નકારાત્મક વિચાર સક્રિય થઈ શકતી નથી. લીંબુની આસપાસનું વાતાવરણ શુદ્ધ રહે છે. લીંબુ ઘરના વાતાવરણને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં નકારાત્મક શક્તિઓ વસે છે તો તેના ઘરના લોકો એકબીજા સાથે લડતા રહેશે.
તેના ઘરમાં ક્યારે સમૃદ્ધિ આવતી નથી, ધન આવવાના તમામ માર્ગ બંધ થઈ જાય છે. પરંતુ જો તમારા ઘરમાં લીંબુનું ઝાડ છે તો જ તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓ આવશે. આ માટે લીંબુના ઝાડને વાસ્તુદોષને દૂર કરવાનો સૌથી મોટો ઉપાય માનવામાં આવે છે. નંબર છ, બીમારીથી છુટકારો મેળવવા માટેનો ઉપાય. તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર છે જે દવાખાને જઈને કંટાળી ગઈ છે, દવા પીને પણ કંટાળી ગઈ છે અને તેને બીમારી ઠીક નથી થઈ રહી, તે જિંદગી છે કે હવે મારે શું કરવું જોઈએ, તો તમે શનિવારના દિવસે આ ઉપાય કરી શકો છો. તે બીમાર વ્યક્તિની ઉપર લીંબુ સાત વાર ઉતારવાનો છે, મતલબ કે આ લીંબુને માથાથી પગ સુધી સાત વખત ઉતારવાનો છે. પછી એક ચાકુ લેવાનો છે, તે ચાપોને એકવીસ વાર ઉતારવાનો છે. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા તમારે સાંજના સમયે કરવાની છે. તમારે પોતે લીંબુને સાત વાર ઉતારવાનો છે, એક વિશ્વાસ ચાકુ ઉતારવાનો છે ઉપરથી લઈને નીચે સુધી. હવે તમારે તે લીંબુને છરી વડે ચાર ટુકડા કરવાના છે અને કોઈ ચોકમાં જઈને ચાર ચાર રસ્તા પડે છે, ડાબે જમણે આગળ અને પાછળ અને જુદી જુદી દિશામાં આચાર્ય લીંબુને ફેંકવાના છે અને તમારે આ રાત્રે સાત વાગ્યા પ્રક્રિયા કરવાની છે અને નવ વાગ્યા સુધી લીંબુ ફેંકવાના છે. જો તમે આટલું કરો છો તો કોઈ પણ દુષ્ટ આત્મા તે દર્દી પર નિવાસ કરે છે તે વ્યક્તિ સ્વસ્થ થઈ જશે. જેના પર દુષ્ટમાએ નિવાસ કર્યો છે તો તે આત્મા ચોક્કસપણે તેને છોડી દેશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.